બહુ મહત્વનું હોય નીલેશભાઈ, ઝીંક અને સલ્ફર આપણા દરેક પાકમાં ઝીંક અને સલ્ફરનો એવો રોલ છે કે જે હવામાન પલટાના હિસાબે રોગ જીવાત, ફંગીસાઇડ, સલ્ફર એક ફંગીસાઇડ પણ આવે છે, ફૂગને ફૂગમું પણ કામ આપે છે. એટલે અને સલ્ફર બધા ખેડૂત મિત્રો વર્તે જ છે અને નાનું નામ છે. કરીને નીલેશભાઈ, જે આપણા શિયાળુ પાક છે, ચણા હોય, ધાણા હોય, વટાણા હોય, કોઈ પણ પાકમાં સલ્ફરની બહુ મોટી જરૂર હોય, ઝીંકની. ઝીંક મેં તમને કીધું રોગ પ્રતિકાર શક્તિ છોડમાં બનાવે છે. આ નીલેશભાઈ 4 કિલોમાં આવે અને આને આપણે નાખવાનું છે 2.5 વીઘા જેવું, 2.5થી 3 વીઘા તમે નાખી શકો. અને આની 4 કિલાની કિંમત છે નીલેશભાઈ 650 રૂપિયાની આસપાસ બજારમાં મળી જાય તમને. પછી કંપની ફેર પડે કે તમે એરિયા ફેર પડે તો થોડો ઘણો ફેર પડી શકે, પણ આનું રિઝલ્ટ તો મેં જોયું છે, બહુ સારામાં સારું રિઝલ્ટ છે, ખાસ કરી ચણા, જીરું ને ધાણા.
રાજુભાઈ, પાણી હારે પાવાનું કે ટોપે પાવાનું?
આ એ પ્રશ્ન તમારો અગત્યનો પ્રશ્ન છે. મને એવું લાગે ઘણા ખેડૂત પાણી સાથે પણ પાય છે, પણ મને એવું લાગે જો તમારું કોઈ ખાતર સાથે, પછી દેશી ખાતર સાથે અથવા કોઈ પાવડર સાથે જો તમે ભેળવી આપી દો તો સારામાં સારું રિઝલ્ટ આવે. પાણી સાથે પાવામાં એનું આપણે જમીનની અંદર માપ જળવાતું ન હોય. પાણી સાથે પાવે એટલે જે ધોરિયાથી પાણી ઉતરતું આવતું હોય તો આગળના પારી અથવા ક્યારામાં વધારે ઉતરતું હોય, પાછળમાં ઓછું ઉતરતું હોય. તો મારું એવું બધા ખેડૂત મિત્રોને એવી અહીંથી ભલામણ છે કે તમે કોઈ પણ ઉરિયા અથવા કોઈ પણ ખાતર અથવા કોઈ પણ પાવડર સાથે છાંટી નાખી દો તો સારામાં સારું રિઝલ્ટ મળશે.
કોમેન્ટ કરજો, કારણ કે આગલા વિડીયોના માધ્યમ દ્વારા તમારા પ્રશ્નનો હલ અમે વિડીયો દ્વારા અમે રજૂ કરશું. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું અને ખાસ કરીને આ વિડીયો તમારા સગા સંબંધીને શેર કરજો, જેથી એને પણ આ કૃષિ વિશે, ખેતી વિશે માહિતી એને મળતી રહે. મળીએ છીએ પાછા અલગ વિડીયોની માહિતીમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકા.